નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Anil otaradi. આણંદપુર શાક માર્કેટમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ છે 19/12/2025. તમામ શાકભાજીના ભાવ મેળવવા માટે Anil otaradi યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરાવો અને અન્ય ખેડૂત મિત્રોને પણ સબસ્ક્રાઈબ કરાવજો. આજે તુવેરમાં 18થી 23 રૂપિયા બજાર. 5 નંબર સોળામાં 15થી 20 રૂપિયાનું બજાર. વર્જિનમાં 21 રૂપિયાનું બજાર. 25. ઓળાના રીંગણામાં આજે 40 રૂપિયા બજાર. ચોળીમાં 30થી 35 રૂપિયાનું બજાર.
અરે સાકુનો હોય પાણા આઈને લઈ આપણે
ચોળામાં 15 રૂપિયાનું બજાર. ફુલાવરમાં 20 રૂપિયાનું બજાર.
ભીંડા લઈને વે છે પરબારો. શું ભાઈ છે?
ટમેટામાં 35થી 40 રૂપિયાનું બજાર.
હા, લેતો હોય ને સારો છે કે.
ભીંડામાં 40થી 45 રૂપિયાનું બજાર. વાલમાં 45થી 50 રૂપિયાનું બજાર. વાલમાં 15 રૂપિયાનું બજાર. હા, પૂરું કરી નાખ્યું. મેથીમાં 5 રૂપિયાનું બજાર.